રાજ્યમાં હવામાન વિભાગે આગાહી કરી હતી અને આજે વહેલી સવારથી જ Dwarka જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો. દ્વારકાના મોટાભાગના તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો. અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા. દ્વારકાના જામકલ્યાણપુર, લાંબા, સતાપર, નાવદ્રા, ભોગાત, ભાટિયા, બાકોડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. રસ્તાઓ અને બજારોમાં જાણે નદીઓ વહી રહી હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. ભારે વરસાદના કારણે લાંબા ગામે હર્ષદ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા હતા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. છોટાઉદેપુરના પાવી જેતપુરના સિહોદ સહિત અલગ અલગ જિલ્લાઓમાં પણ આજે વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી પહેલા વાત આપણે પાવી જેતપુરના સિહોદની કરીશું. છોટાઉદેપુરની વાત કરીશું કે જ્યાં ધોધમાર વરસાદને લઈ વાહન ચાલકો અટવાયા હતા. વિસ્તારના રોડ રસ્તા પાણી પાણી થઈ ગયા અને વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી. આ તરફ ડાંગ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જિલ્લાની મુખ્ય નદીઓમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું. ખાપરી, અંબિકા, પૂર્ણા અને ગીરા નદીઓ બે કાંઠે વહેતી થઈ. અંબિકા નદી ઉપર આવેલા ગીરા ધોધનું સૌંદર્ય ખીલી ઉઠ્યું હતું. વલસાડ જિલ્લામાં પણ મેઘમહેર યથાવત છે. વાપી, વલસાડ, ધરમપુર, કપરાડા, પારડી અને ઉમરગામ તમામ તાલુકાઓમાં વરસાદ વરસ્યો. વાપી, કપરાડા અને ધરમપુરમાં બબે ઇંચ જેટલો વરસાદ નોંધાયો. હજી પણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તરફ પોરબંદર જિલ્લામાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો. બરડા પંથકમાં ત્રણથી ચાર ઇંચ વરસાદ ખાબકતા પાણી જ પાણી જોવા મળ્યું. ભારે વરસાદના કારણે અડવાણા ડેમમાં પણ પાણીની જોરદાર આવક થઈ છે. બરડા પંથકમાં દિવસમાં છ થી સાત ઇંચ વરસાદથી નદી નાળા છલકાઈ ગયા. નવસારી જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો અને નવસારી, જલાલપુર અને ચીખલી તાલુકામાં સરેરાશ બબે ઇંચ વરસાદ નોંધાયો છે. ગણદેવી, ખેરગામ અને વાંસદા તાલુકામાં સરેરાશ ત્રણ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. તો સવારથી પડી રહેલા વરસાદના કારણે શહેરના કેટલાય માર્ગો પર પાણી ભરાઈ ગયા.